પંચમીએ ધરા હસે, વસંત પંચમીએ ધરા હસે, ઓ આકાશ ઉમંગ ભરે છે રે.
ધરા હસે.
વસંત પંચમીએ ધરા હસે અને આકાશ ઉમંગથી હસે રે. મોર પંખી જેવા અરમાન થકી, મોર પંખી જેવા અરમાન થકી, જ્યાં હૃદયમાં પાંખ ફરફરે રે.
બહુ સરસ.
સરિતામાં સૂર જાગે, જાણે અનિલ પણ ભીત ગાય રે. સરિતામાં સૂર જાગે રે, જાણે અનિલ પણ ગીત ગાય છે રે. વસંત પંચમી આવે દોસ્તો, જીવનમાં તેજ લાવે દોસ્તો. વસંત પંચમી એ ધરા હસે તો આકાશે ઉમંગ ભરે છે રે. વસંત પંચમીએ ધરા હસે તો આકાશે ઉમંગ ભરે રે. વસંત પંચમી છે એ મા સરસ્વતીનો દિવસ છે, એટલે કે વીણાના સ્વર સાથે શારદા મૈયાનો જ્ઞાન દીપ પ્રગટે છે રે. વીણાના સ્વર સાથે શારદા મૈયાનો જ્ઞાન દીપ પ્રગટે છે રે. માતા સરસ્વતીની કૃપાથી અંધકાર દૂર દૂર ભાગે છે રે. અંધકાર દૂર દૂર ભાગે છે રે. નવા શબ્દો નવી આશાઓ સાથે મનમાં અંકુર ફૂટે છે રે. નવા શબ્દો નવી આશાઓ સાથે મનમાં અંકુર ફૂટે છે રે. આ પાવન વસંત પંચમીએ સ્વપ્ન નવા નવા તો જાગે છે રે. નવા નવા તો જાગે છે રે. વસંત પંચમીએ ધરા હસે ને આકાશે ઉમંગ હરખે રે. આકાશે ઉમંગ હરખે રે.